ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા, તમે કોંગ્રેસને પણ થોડી વખત તક આપી વિપક્ષમાં કામ કરવાની, ભાજપને સત્તામાં કામ કરવાની તક આપી. સત્તામાં રહીને ભાજપે જનતાનું કામ ન કર્યું, વિપક્ષમાં રહીને કોંગ્રેસે વિરોધ ન કર્યો. આવી રીતે વર્ષોથી ચાલતું હતું. પણ આજ ગુજરાતની અંદર કેટલાક યુવાનોએ આગેવાની લીધી છે કે જે થવું એ થાય, હવે ગુજરાતની જનતાને આ ભાજપ અને કોંગ્રેસની ચુંગાલમાંથી છોડાવીને રહેવાનું છે દોસ્તો. અને એટલા માટે આ યુવાનો તમારી પાસે એક ઉમ્મીદ લઈને આવ્યા છે, એક આશા લઈને આવ્યા છે કે અમારી ચિંતા કરો ન કરો, આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો, પણ તમારા પોતાના પરિવારની, બાળ બચ્ચાની, માલ મિલકતની, ખેતીવાડીની ચિંતા કરતા હોય ને તો એક વખત ગુજરાતમાંથી આ ભાજપ વાળાને ભગાડો અને એક નવું નેતૃત્વ લઈ આવો દોસ્તો. આજ ચારો તરફથી આપણે દુખી દુખી થઈ ગયા છે. હમણાં તાજેતરમાં જ આ દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર કેટલી બધી ચર્ચાઓ ચાલે છે. આ ચરોતરમાં, આ આણંદ વિસ્તારમાં, ખેડા વિસ્તારમાં હમણાં હમણાં બે ચાર વખત ભાજપના માણસો કેમિકલ વાળો ઝેર વેચતા પકડાયા. લઠ્ઠાકાંડ હમણાં જ ખેડામાં થયો તો જાજી જૂની વાત નથી. મિત્રો, એક પરિસ્થિતિની કલ્પના કરો કે હજારો એવા પરિવારો છે. રાજનીતિમાં આવો આગેવાન બન્યો એના કારણે જ્યારે હોય ત્યારે અનેક જગ્યાએ મારે કોઈ દુઃખદ પ્રસંગમાં હાજરી આપવાની થતી હોય છે અને એમાં અનેક વખત એવું જાણવા મળે છે કે દારૂના દૂષણના કારણે પરિવાર બરબાદ થઈ ગયો, પરિવારના મોભી પુરુષ છે એનું અકાળે મૃત્યુ થઈ ગયું, એમના બાળ બચ્ચાનું શું, એમના પરિવારના મહિલા સભ્યોનું શું, વૃદ્ધ મા બાપનું શું. હજારો એવા પરિવારો છે, હજારો એવી નાની ઉંમરની બહેનો છે જે દારૂના દૂષણના કારણે આપણી નાની ઉંમરની બહેનો વિધવા બની છે. મારી વાત સાચી છે કે ખોટી છે? સાચી છે કે ખોટી? અનેક એવા પરિવારો છે જેમાં દીકરીઓ, બહેનો નાની ઉંમરમાં વિધવા બની છે, એમના બાળ બચ્ચાનો આશરો છીનવાઈ ગયો છે. સરકારના પેટનું પાણી નથી હલતું, કેમ કે સરકારને તો પૈસા મળે છે પણ જનતાને શું મળે છે? છતાંય જનતા શા માટે ભાજપ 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 કર્યા કરે છે? દોસ્તો, આજ અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી તમને વિનંતી કરીએ છીએ કે બાળ બચ્ચાને બચાવવા માટે થઈને પણ તમારો આત્મા જગાડવો પડશે. ગુજરાતની અંદર બેફામ ડ્રગ્સ વેચાય છે અને ડ્રગ્સની વિરુદ્ધમાં, દારૂની વિરુદ્ધમાં ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ અવાજ ઉઠાવ્યો તો પોલીસ, ભાજપ અને બુટલેગર ત્રણેય એની સામે એના વિરોધમાં પડ્યા. તમે વિચાર કરો કે ડ્રગ્સનો વિરોધ કરનારાનો વિરોધ કરે છે અને જિગ્નેશભાઈને એમ કીધું કે પટ્ટા ઉતારી લઈશ. એ નિવેદનને હર્ષ સંઘવી, ભાજપના નેતાઓ તોડી મરોડી ખોટી રીતે રજૂ કરી અને જાણે જિગ્નેશભાઈએ બહુ મોટું પાપ કર્યું હોય, ખોટું બોલ્યા હોય એવી રીતે એને બદનામ કરવાની કોશિશ કરે છે. પણ મારે ગુજરાતની સૌ જનતાને કહેવું છે, ભાજપના માણસોને કહેવું છે અને સરકારી નોકરી કરતા વ્યક્તિઓને વિનંતી કરવી છે કે સંવિધાનથી, સંવિધાનના કારણે મહેનત કરીને મળેલો પટ્ટો કમરે પહેરવા આપ્યો છે, ગળામાં પહેરવા નહીં. જે લોકો ટોમીની જેમ ગળામાં પટ્ટો પહેરી લે છે એનો પટ્ટો તો કાઢવો જ પડે એમ છે. પટ્ટા કમરે પહેરવા માટેના છે, કમરે પહેરો, ટાઈટ ઉભા રહો, છાતી કાઢીને લડો, અમે તમારી સાથે છીએ, અમારી તમને સેલ્યુટ છે. પણ કમરનો પટ્ટો કમરેથી કાઢી હર્ષ સંઘવીના ટોમી બની જશો ગળામાં પટ્ટા પહેરીને તો પટ્ટા ઉતરશે, ઉતરશે ને ઉતરશે. ટોમીના ગળામાં પટ્ટો નહીં રહેવા દઈએ. જેના કમરે પટ્ટા હશે, જેની કમર સીધી હશે, જેની છાતી ચોડી હશે, એની અમે સાથે છીએ. પણ ઘણા અધિકારીઓને હર્ષ સંઘવીના ટોમી બની ગળામાં પટ્ટા પહેરી પ્રમોશનો જોતા છે. અમે આપશું તમને પ્રમોશન બે હજાર સત્યાવીસ માં સીધું સાબરમતીમાં. અમને બધી ખબર પડે છે, એક જ જાતની સહી કરીને સાબરમતીમાં પ્રમોશન, આખું એક કોટડી જ અલગ બનાવવાની છે પ્રમોશનની, ટોમી કોટડી. જેણે જેણે પટ્ટા ગળામાં પહેર્યા છે એ બધાને પ્રમોશન આપવામાં આવશે અને જેને કમરે પટ્ટા પહેર્યા છે એને સેલ્યુટ કરવામાં આવશે આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા. દોસ્તો, ગુજરાતની અંદર તમામ સરકારી વ્યક્તિઓમાં ત્રણ વકલ છે. ત્રણ કેટેગરીના અધિકારીઓ આખા ગુજરાતની અંદર શાસન કરે છે. એક કે જેણે સરકારી નોકરી, સંવિધાન બધું જ નેવે મૂકી અને ભાજપની ગુલામી સ્વીકારી લીધી છે કે અમે આ ભાજપના નેતાઓના ગુલામ છીએ, જેટલું કહેશે એટલું જ કરવાનું છે. એક એવી કેટેગરીના માણસો છે જે સો સો ટકા ગુલામ બની ગયા છે ભાજપના. બીજા એવી કેટેગરીના માણસ છે કે જેને પૈસા પૈસા પૈસા, બીજી કોઈ વાત નહીં, લાવો પૈસા, લાવો પૈસા, લાવો પૈસા. અને ત્રીજી કેટેગરી છે ઈમાનદાર અધિકારીઓ અને કર્મચારીનો, જેટલી બદલી થાય એટલી થઈ જાય, બાકી પૈસા પણ નહીં, ભાજપની ગુલામી પણ નહીં, હું જે સંવિધાનમાં લખ્યું એ કામ કરીશ એવા ઈમાનદાર કર્મચારીઓ છે. મારી વાત સાચી છે કે ખોટી છે? દોસ્તો, આ ત્રણ કેટેગરીના અધિકારીઓ ગુજરાતની અંદર છે અને એના કારણે હાલત શું બની છે આપણા સૌની? એક સામાન્યમાં સામાન્ય કામ માટે આપણે સરકારી માણસોને ભાઈ સાહેબ, બાપા, આજીજી, જી સાહેબ, પ્લીઝ, તમારી ગાય છું, બકરો છું, તમારો બોકડો છું, એવું કરવું પડે છે. મામલતદાર ઓફિસોમાં ધક્કા ખાવા પડે અને પોલીસ સ્ટેશનની તો વાત શું કરવી, એકલા જવાય નહીં કોઈ ગરીબ માણસથી, નાના માણસથી. હું જો ખોટું બોલતું હોય તો બધા મને કહો કે એકલા જવાય છે પોલીસ સ્ટેશનમાં? પાંચ લોકોને સાથે લઈને જવું પડે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીથી એકલા પોલીસ સ્ટેશન નથી જવાતું, અમારે એકલા નથી જવાતું. દોસ્તો, પરિસ્થિતિ વિચારો. આમ આદમી પાર્ટીની ચિંતા ના કરતા, અમારા બધાની ચિંતા ના કરતા. અમને ભગવાને સુખી રાખ્યા છે, સુખી રાખશે. તમે તમારા છાતી ઉપર, હૃદય ઉપર હાથ રાખીને વિચારો કે પોલીસ સ્ટેશન પાકિસ્તાનનું છે કે ગુજરાતનું? ગરીબ માણસ એકલા જઈ નથી શકતો ફરિયાદ લખાવા. વ્યાજ માફિયાઓના ચક્કરમાં કોઈ ગરીબ માણસ ફસાય, ફરિયાદ કરાવવા જવાનું મન થાય પણ એકલા પગલું ના ઉપડે પોલીસ સ્ટેશન તરફ. આપણા મત વિસ્તારની અંદર ગુંડાઓ, આપણા વિસ્તારની અંદર બુટલેગરો બેફામ બને, એકલા ફરિયાદ કરવા જઈ નથી શકતા. મારી વાત સાચી છે કે ખોટી?
દોસ્તો, પોલીસ સ્ટેશનમાં એકલા ન જઈ શકે એટલો ડર જો પોલીસ સ્ટેશનથી જ લાગે તો બીજે તો ક્યાં ન્યાય માટે, સલામતી માટે, સુરક્ષા માટે બીજે ક્યાં જવાનું? પોલીસ સ્ટેશન તો એવું હોવું જોઈએ કે ગરીબમાં ગરીબ માણસ, નાનામાં નાનો માણસ છાતી કાઢીને ચડી શકે કે આ મારું છે એવા અધિકારથી જઈ શકવો જોઈએ. પણ આજ બુટલેગરો છાતી કાઢીને પોલીસ સ્ટેશનમાં જાય છે, જમીન માફિયાઓ ચડી જાય છે પગથિયા, ગુંડાઓ ચડી જાય છે પોલીસ સ્ટેશનના પગથિયા, પણ ગરીબ માણસ ગેટ ઉપરથી પોલીસ સ્ટેશન લખ્યું ને પાટિયું જોઈને અંદરથી ડરે છે, જાઉં કે ના જાઉં, જાઉં કે ના જાઉં, મારશે કે નહીં મારે, ગાળો દેશે કે નહીં દે. દોસ્તો, આ પરિસ્થિતિ ગુજરાતમાં ભાજપના કારણે થઈ છે. હું વારંવાર તમને વિનંતી કરું છું કે અમારી ચિંતા કરો ન કરો, આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો, પણ આ ગુજરાતની હાલતની ચિંતા આપણે બધાએ ભેગા મળીને કરવી પડશે કે આવું ન હોવું જોઈએ, આની અંદર કંઈક બદલાવ આવવો જોઈએ. બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીની આખી ટીમ તૈયાર થઈ છે મિત્રો, એને તમારા આશીર્વાદની જરૂર છે. આ નવું નેતૃત્વ આવ્યું છે જે લોકો માટે લડે છે, અવાજ ઉઠાવે છે, બોલે છે, જેલમાં જવાથી ડરતા નથી દોસ્તો. અને ગુજરાતમાં નેતાઓની માત્ર બે વકલ છે, જેમ અધિકારીઓની ત્રણ વકલ છે. ભાજપના ગુલામ, પૈસાના ગુલામ અને જનતાના સેવક, આ ત્રણ કેટેગરીના અધિકારી છે અને નેતાઓ પણ બે કેટેગરીના છે. જેલમાં જવું ન પડે એટલે ભાજપમાં જનારા અને ભાજપમાં ન જવું હોય એટલે જેલમાં જનારા, બે કેટેગરીના નેતાઓ ગુજરાતમાં છે. જેને જેને જેલની બીક છે એ બધા ભાજપમાં છે, અને જેને ભાજપની કે ભાજપના પિતાશ્રીની કે જેલની બીક નથી ને આ સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો. માત્ર ગુજરાતમાં નહીં, ભારત દેશમાં નહીં, આખી દુનિયામાં ભાજપની સત્તા આવે ને તો અહીંયા બેઠા છીએ મરદ મુછાળા ઊંચી છાતીવાળા દોસ્તો, કોણ હલાવી શકે નહીં જોઈએ. દોસ્તો, અમે આવી સત્તા બત્તાથી ડરતા નથી, કેમ કે અમારી તાકાત અમારી ઈમાનદારી છે, અમારી તાકાત સામાન્ય જનતા પ્રત્યેની અમારી નિષ્ઠાના કારણે છે, અમારી તાકાત છેવાડાના માણસોને માટે કંઈક કરી બતાવવાના જનૂનની તાકાત અમારી અંદર છે. એ તાકાતને ભાજપ તોડી નહીં શકે. મિત્રો, હું તમને વિનંતી કરવા આવ્યો છું, વિસાવદરની જનતાએ મને મોકલ્યો છે કે આખી ગુજરાતની ભાજપની સરકાર વિસાવદરની પેટા ચૂંટણીની અંદર પ્રચારમાં ઉતરી ગઈ. મુખ્યમંત્રી ત્યાં ગલીએ ગલીએ ચાલતા ચાલતા આંટા મારતા હતા, ગૃહમંત્રી પોતે ત્યાં દસ દસ લોકોની જંગી જાહેર સભા લેતા હતા, વન મંત્રી, પાણી મંત્રી, વાહન વ્યવહાર મંત્રી, કૃષિ મંત્રી, બે હજાર જેટલા બુટલેગરો, કાઠિયાવાડના બધા જિલ્લા પંચાયતના સભ્યો, કાઠિયાવાડની તમામ નગરપાલિકાના સભ્યો, કાઠિયાવાડ.
તમામ એપીએમસી ના સભ્યો, આખા ગુજરાતના ધારાસભ્યો, સાંસદ સભ્યો, પોલીસ, મામલતદાર કચેરીનો સ્ટાફ, સહકારી બેંકોનો સ્ટાફ, એપીએમસી નો સ્ટાફ, હજારો લોકો ભાજપનો ઝંડો લઈને ગલીએ ગલીએ નીકળ્યા હતા. પણ વિસાવદરના ખેડૂતોનો આત્મા જાગ્યો ને એણે નક્કી કર્યું કે જેટલા હોય એટલા આવી જાય, આ વખતે બધાને એક હારે પાડી દેવાના છે. અને મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, કેન્દ્રીય મંત્રી, કેબિનેટ મંત્રી, સંત્રી, તંત્રી, જંત્રી બધું આવી ગયા પછી વિસાવદરના ખેડૂતોએ સાડા સત્તર હજાર મતથી મને આશીર્વાદ આપી અને વિધાનસભામાં ખેડૂતોનું નેતૃત્વ કરવા મોકલ્યો દોસ્તો. અને જનતાનો આત્મા જાગે ત્યારે એનું પરિણામ કેવું આવે કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી આજે લગભગ ત્રણ ચાર મહિના થવા આવ્યા, પણ માહોલ એકદમ ટકાટક છે કે નહીં? એકદમ હજરબમ માહોલ આખા ગુજરાતમાં છે. એનું કારણ શું? કે જનતાનો આત્મા જાગી ગયો છે. જનતાની અંદરથી હવે અવાજ આવવા લાગ્યો છે કે હવે બદલાવ નક્કી છે, હવે પરિવર્તન નક્કી છે, હવે આ ભાજપનું આવી બન્યું છે. મિત્રો, અમે બધા દિવસ રાત દોડીએ છીએ, સંઘર્ષ કરીએ છીએ, નાના માણસનો અવાજ ઉઠાવીએ છીએ. મારી ગુજરાતના તમામ યુવાનોને વિનંતી છે કે ક્યાં સુધી ભાજપની લાચારી કરીશું? આવો રાજનીતિમાં, પાર્ટીમાં જોડાવા અમારા વિજયભાઈ બારૈયા જોડાયા છે. કેજરીવાલ, મિની કેજરીવાલ છે અહીંયા અમારા ચરોતર વિસ્તારના ખંભાત. દોસ્તો, હજારો યુવાનોને મારી વિનંતી છે કે નેતાઓના ભરોસે રહેવું નથી. તમે આવો રાજનીતિમાં આગળ વધો, આમ આદમી પાર્ટી સાથે જોડાઓ, પોતપોતાના વિસ્તારનું નેતૃત્વ કરો, શીખો. આમ આદમી પાર્ટી તમને સપોર્ટ આપશે, મદદ આપશે. આમ આદમી પાર્ટી તમને તમારા વિસ્તારનું, ગામનું, તાલુકાનું, જિલ્લાનું નેતૃત્વ કરવા માટેની તક આપશે. અને તમે આગળ આવશો તો અને તો જ આપણા પોતપોતાના વિસ્તારનું ભલું થશે. બાકી આ ભાજપ કોંગ્રેસના ભરોસે રહેવાથી હવે કંઈ થવાનું નથી. મિત્રો, અનેક યુવાનો આજ તકલીફમાં છે, મુશ્કેલીમાં છે, પણ રાજનીતિથી દૂર ભાગે છે. હજારો યુવાનો એવું વિચારે છે કે મને કોણ લેશે પાર્ટીમાં, મને શું ખબર પડે, મને શું આવડે, મને કોણ ટિકિટ આપે, મને કોણ હોદ્દો આપે, હું ઊભો રહીશ તો મને કોણ વોટ આપશે, મારી પાસે ક્યાં પૈસા છે, મને મારા પરિવારમાંથી સપોર્ટ નહીં મળે, મારા ગામમાં તો ભાજપનો ફલાણો મોટો નેતા છે, અમારા તાલુકામાં મોટો નેતા છે, અમારી જ્ઞાતિમાં ફલાણો ભાજપનો નેતા છે. આવા અનેક પ્રશ્નોના કારણે ગુજરાતના યુવાનો રાજનીતિથી દૂર રહેશે. હું મિત્રો તમને મારી વાત કરું કે એક સૌરાષ્ટ્રના સામાન્ય નાના એવા ગામડાના ખેડૂત પરિવારમાં હું જન્મો. કોઈ જાતની કોઈ અમારી કોઈ રાજકીય રીતે કઈ આવડત નહીં, ખબર નહીં, પરિવારમાં શું, ખાનદાનમાં કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય નહીં, મારા મમ્મી ને અમે બધા ખેતી મજૂરી કરી ખાતા હતા, પણ ધીમે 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 એવું લાગ્યું કે આપણે આગળ આવવા માટે થઈ કંઈક અવાજ ઉઠાવવો પડશે, કંઈક કરવું પડશે. ત્યારે દોસ્તો, હું પોલીસ કોન્સ્ટેબલની નોકરી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયો. મારી પાસે ત્યારે પૈસા નતા અને આજે પૈસા નથી. તે દિવસે કોઈ મોટું રાજકીય પીઠબળ નહોતું. આજે તો હજારો કરોડો લોકોના આશીર્વાદનું પીઠબળ અમારી સાથે જોડાયેલું છે. મિત્રો, હું માત્ર છત્રીસ વર્ષનો વ્યક્તિ છું. હું ગુજરાતભરના યુવાનોને વિનંતી કરું છું કે સંકોચ રાખશો તો આ ભાજપના નેતાઓ હજુ ચાલીસ વર્ષ સુધી આપણું લોહી ચૂસવાના છે. પણ એક વખત હિંમત કરો, એક વખત અવાજ ઉઠાવો, બોલો કે હું બેઠો છું, કોઈ શું કરી લેશે મારું? તો ભાજપમાં દમ નથી તમારું કઈ કરી લે. એ લોકો ડરપોક માણસો છે. એ લોકો સત્તાની પાછળ છુપાઈને જનતા ઉપર ડરનું સામ્રાજ્ય ફેલાવે છે. આજકાલ પેલા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર એફઆઈઆર ઉપર એફઆઈઆર, એફઆઈઆર ઉપર એફઆઈઆર, એફઆઈઆર ઉપર એફઆઈઆર થવા લાગી. તમારું બાઇક ચોરાઈ જાય પોલીસ સ્ટેશન એફઆઈઆર લખાવા જાવ તો લખાતી નથી, ના પાડી દેશે. મારી વાત સાચી છે કે ખોટી? ગામમાં દારૂ વેચાતો હોય, ફરિયાદ લખાવા જાવ તો તમને બેસાડી દે બે બાટલીના કેસમાં. વ્યાજ માફિયાઓ વિરુદ્ધ લખાવા જાવ તો નહીં લખે. એક્સિડન્ટ થાય તો ફરિયાદ નહીં લખે. તમારી જમીન કોક પચાવી પાડે, જમીન લખાવી લે ખોટી રીતે, એફઆઈઆર નહીં લખે. પણ ભાજપના વિરુદ્ધમાં ચાર શબ્દો બોલે અથવા ભાજપના ખોટા કુકર્મોને કોઈ ખોલે તો ધડાધડ એફઆઈઆર, ધડાધડ એફઆઈઆર, ધડાધડ એફઆઈઆર. દોસ્તો, જગદીશભાઈ મહેતા જેવા પત્રકારોએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું. જિગ્નેશભાઈએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું. ચૈતરભાઈએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું. ગુજરાતની ભાજપ પાર્ટીના પેટમાં તેલ રેડાય છે કે આ બધા જુવાનિયાઓ જાગૃત શા માટે કરી રહ્યા છે? જનતા જાગૃત થઈ જશે તો ભાજપને વોટ નહીં આપે, એટલે બધાને જેલમાં પૂરવાની કોશિશ કરે છે. પણ જેલની બીકે જો ક્રાંતિ આવતી ન હોત તો દેશમાં આઝાદી ન આવી હોત. અંગ્રેજો આ ભાજપ વાળા જેવા જ હતા. આજે એના નામ નિશાન નથી દેશમાં. અંગ્રેજો પણ એવું વિચારતા હતા જેલમાં પૂરી દઈશું તો આઝાદીની લડાઈ બંધ થઈ જશે. જેલમાં ઘણાને પૂર્યા પણ આઝાદીની લડાઈ બંધ ન થઈ અને આઝાદી આવીને પણ રહી. આ ભારત દેશનો ઇતિહાસ છે દોસ્તો. આજ ભાજપના નેતાઓને કહેવાનું છે કે તમે એમ માનતા હોય કે બે પાંચ ગળામાં પટ્ટા પહેરેલા ટોમી આગળ કરીને અમારા ઉપર એફઆઈઆર કરાવી અને તમે ગુજરાત